નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1155થી 1300, ધંધુકા 1070થી 1457, રાજકોટ 1380થી 1561, મોરબી 1300થી 1508, ઉનાવા 1301થી 1550, ધ્રોલ 1000થી 1470, સાવરકુંડલા 1251થી 1481, હળવદ 1200થી 1480, સિદ્ધપુર 1300થી 1535, જેતપુર 834થી 1511, અમરેલી 950થી 1494, બાબરા 1275થી 1505, ભાવનગર 1320થી 1503, કાલાવડ 1200થી 1449, વાંકાનેર 1300થી 1480, વિજાપુર 1376થી 1551, વિસનગર 1100થી 1529, બોટાદ 1390થી 1570, ખાંભા 1225થી 1485, જસદણ 1400થી 1511, જામજોધપુર 1300થી 1546, માણસા 1200થી 1524, અંજાર 1350થી 1480, જામનગર 1000થી 1530, મહુવા 1112થી 1414, હારીજ 1150થી 1412, પાટણ 1300થી 1535, ગોંડલ 1101થી 1521, વડાલી 1380થી 1566, તળાજા 1053થી 1313. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.